પાણી પુરવઠાના જવાબદાર અધિકારીઓની બેદરકારી, રજૂઆત બાદ પરીણામ શૂન્ય. લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા અને જોખમ, તત્કાલિક ગ્રામ્ય વિસ્તારમાં ચોખ્ખું પાણી આપવા માંગ. રાધનપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં અને સાંતલપુર વિસ્તારમાં, બંને તાલુકાના વિસ્તારમાં છેલ્લા 5 દિવસથી ડહોળું અને ગંદુ પાણી આવી રહ્યું છે. લોકો આ પાણી પીવા માટે મજબૂર બન્યા છે. ગટર જેવા ગંદા પાણી પીવાથી લોકોને અનુભવાતા પેટના રોગો, તાવ અને ડાયરિયાના ખતરા હેઠળ છે. સરપંચો અને ગ્રામજનો દ્વારા અનેકવાર ફરિયાદો આપ્યા છતાં નાયબ કાર્યપાલક ઇજનેર અને પાણી પુરવઠા વિભાગ દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. હાલની પરિસ્થિતિ લોકોને જીવન અને સ્વાસ્થ્યને સીધો જોખમ આપે છે. રોગચાળો ફેલાવાની શક્યતા તત્કાલિક ચેતવણી સાથે ઊભી થઈ છે. તત્કાલિક પગલાં તરીકે ગંદા પાણીના સ્ત્રોતની તપાસ, પાણીની સફાઈ અને લોકોને શુદ્ધ પાણી પુરવઠા સુનિશ્ચિત કરવો આવશ્યક છે. સરકારી અધિકારીઓ દ્વારા તરત કાર્યવાહી ન કરવામાં આવવાથી લોકોમાં ભય અને અસંતોષ ફેલાઈ રહ્યો છે. તેથી તત્કાલિક અને કાર્યવાહી પગલાં લોકોના સ્વાસ્થ્ય માટે અત્યંત જરૂરી છે. અમીન ઘાંચી, વારાહી.